નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. હિન્દુ કેલેન્ડર મુજબ જેઠ માસની અમાવસ્યા તિથિએ વટ સાવિત્રીનું વ્રત રાખવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિ માટે વ્રત રાખે છે અને પૂજા કરે છે. તમને જણાવી દઈએ કે આ વર્ષે વટ સાવિત્રી વ્રતના દિવસે રોહિણી નક્ષત્ર અને ધૃતિ યોગ બની રહ્યો છે. આ દિવસે પરિણીત મહિલાઓ વટવૃક્ષ નીચે દેવી સાવિત્રી અને સત્યવાનની પૂજા કરે છે. વટ સાવિત્રીના દિવસે વ્યવસ્થિત રીતે વટવૃક્ષ વાવવાની માન્યતા છે. ઉપવાસ સામગ્રી: ગંગાજળ, દૂધ, ઘી, મધ, કુમકુમ, હળદર, ચંદન, અગરબત્તી, દીવો, ધૂપ, ફૂલ, સોપારી, ધૂપ, સોપારી, નાળિયેર, મોરી, મોલી, કાલવ. વટ સાવિત્રી વ્રત પૂજાની રીત. વટવૃક્ષના મૂળ સાફ કરો. સૌથી પહેલા વડના ઝાડના મૂળને પાણીથી સારી રીતે ધોઈને સાફ કરો. સ્નાન. ઝાડના મૂળ અને થડને ગંગાજળ, દૂધ, ઘી અને મધથી સ્નાન કરાવો. રોલી અને ચંદનની પેસ્ટ. હળદર અને ચંદનની પેસ્ટ બનાવીને ઝાડના મૂળ અને થડ પર લગાવો. કલવો બાંધવો. લાલ રંગનો કલવો લો અને તેને ઝાડના થડ પર પાંચ કે અગિયાર વાર બાંધો. દરેક વખતે જ્યારે તમે કલવો બાંધો, એક ઈચ્છા કહો. દીવો પ્રગટાવો. દીવો અને અગરબત્તી પ્રગટાવો અને તેને ઝાડ પાસે રાખો. ફૂલ અને ફળ અર્પણ કરો. ઝાડને ફૂલ, સોપારી, સોપારી સોપારી, નારિયેળ અને મોલી અર્પણ કરો. આરતી. આરતીની થાળીમાં ધૂપ, દીવો, અગરબત્તી અને ફૂલ મૂકીને વટવૃક્ષની આરતી કરો. વ્રત કથા. સાવિત્રી સત્યવાનની વ્રત કથા વાંચો અથવા સાંભળો. પરિક્રમા. વટવૃક્ષની અગિયાર કે એકવીસ વખત પરિક્રમા કરો. પંડિત કે બ્રાહ્મણને દક્ષિણા આપો. વટ સાવિત્રી વ્રત સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતો. વ્રત રાખી સ્ત્રીઓએ સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરવું જોઈએ.
અને પછી ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો જોઈએ. આખો દિવસ ફળો ખાવો અને ભોજન ન કરો. સૂર્યાસ્ત પછી સાથે ઉપવાસ તોડવો. ઉપવાસ દરમિયાન સાચું બોલો અને કોઈની સાથે ખોટું ન બોલો. ગરીબ અને જરૂરિયાતમંદોને મદદ કરો. વટવૃક્ષની પૂજાનું મહત્વ. વટવૃક્ષને પવિત્ર માનવામાં આવે છે અને તે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનો વાસ છે. વટ સાવિત્રી વ્રત દરમિયાન વટવૃક્ષની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ, વૈવાહિક સુખ અને પતિના લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત મહિલાઓ માટે ખાસ કરીને મહત્વપૂર્ણ માનવામાં આવે છે.